નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ વિષય ગણિત દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ જેનું સંપૂર્ણ પેપર સોલ્યુશન કરીશું. એની પહેલાં વિદ્યાર્થી મિત્રો, તમે હજુ સુધી આપણી આ સૌની સહિયારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી નાખો, જેથી કરીને આવનારા દરેક વિડીયો આપને અપડેટ થતા રહે. તો જોઈએ પ્રશ્ન એક, નીચેના આપેલ દાખલા ગણો, કોઈ પણ ત્રણ, છ ગુણ, દરેકના બે ગુણ છે. નીચેની સંખ્યાને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવો. સત્તરના છેદમાં છ, તો છ સીધું બેતાળીસ ને પાંચ સુડતાળીસ, એટલે આવશે સાત પૂર્ણાંક પાંચ ષષ્ઠમાંશ. એવી જ રીતે બે પાંત્રીસ ને ચતુર્થાંશ છે, તો ચાર અઠું બત્રીસ ને ત્રણ પાંત્રીસ, એટલે કે ચાર આઠ પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ. એના પછી નીચેની સંખ્યાને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવવાના છે, તો બે પૂર્ણાંક બાર સપ્તમાંશની અશુદ્ધ સંખ્યા થશે છવ્વીસના છેદમાં સાત અને પાંચ પૂર્ણાંક ચાર ચતુર્થાંશની અશુદ્ધ સંખ્યા થશે ચોવીસના છેદમાં ચાર. અહીંયા તમને પાંચ અને ચારનો ગુણાકાર કરો એટલે પાંચ ચોકો વીસ, વીસ અને ચારનો સરવાળો કરો એટલે ચોવીસ થશે અને છેદ એના એ જ રહેશે. એ જ રીતે આમાં પણ કરવાનું છે. પ્રશ્ન બે અ માગ્યા મુજબ લખો. નવના છેદમાં એકવીસ માઇનસ ખાલી જગ્યા બરાબર છના છેદમાં એકવીસ. તો નવમાંથી કેટલી બાદ કરશો સંખ્યા તો આપણે છના છેદમાં એકવીસ મળશે? તો ત્રણ, તો ત્રણના છેદમાં એકવીસ. એ જ રીતે આઠ છેદમાં પંદર પ્લસ ખાલી જગ્યા બરાબર અગિયારના છેદમાં પંદર. તો આઠમાં કેટલા ઉમેરશો તો અગિયાર થશે? તો ત્રણ. એ જ રીતે અહીંયા ચાર છેદમાં બાર પ્લસ ચારના છેદમાં બાર બરાબર ચાર અને ચાર એટલે આઠના છેદમાં બાર થશે. પાંચમાંથી ચાર બાદ કરશો એટલે એક થશે. એ જ રીતે હવે દાખલા નંબર બે જોઈએ. નીચેના દાખલા ગણો, કોઈ પણ બે. એક, રાધાએ એક નગરમાં પહોંચવા માટે ત્રણ પૂર્ણાંક એક તૃતીયાંશ કિલોમીટર બસ મારફત મુસાફરી કરી. પછી તે એક પૂર્ણાંક એક અષ્ટમાંશ કિલોમીટર ચાલી. તો તેણે નગરમાં પહોંચવા કુલ કેટલી મુસાફરી કરી? તો બંનેનો હવે તમારે સરવાળો અહીંયા કરવાનો છે. તો બંનેનો સરવાળો કરશું આપણે, તો જો છેદ સરખા કરવા પડશે અને છેદ સરખા કરશું તો લસા લેવા પડશે. આથી બે અને આઠના લસા થશે આઠ. એટલા માટે અહીંયા જો મિશ્ર અપૂર્ણાંકને અશુદ્ધમાં ફેરવીએ છીએ તો ત્રણ દુ છ અને એક સાત, સાત તૃતીયાંશ અને એ જ રીતે આઠ એક આઠ, આઠને એક નવ, નવના છેદમાં આઠ. હવે બંનેનો સરવાળો કરીએ તો લસા કેટલા થશે? આઠ. તો સરવાળો કરીએ આઠ, તો જો બેને આઠ વડે ગુણીએ આપણે તો ઉપર સાત છે એને પણ બેને ચાર વડે ગુણીએ તો આઠ થાય, તો સાતને પણ ચાર વડે ગુણો એટલે અઠ્યાવીસ, અને એ જ અઠ્યાવીસ પ્લસ નવ એટલે સરવાળો થશે સડત્રીસના છેદમાં આઠ. એના પછી બે, સુનયના તેના રૂમની દિવાલને દિવાલના બે અષ્ટમાંશ ભાગમાં ચિત્ર દોર્યા છે. તેના નાના ભાઈએ તે દિવાલના ચાર સપ્તમાંશ ભાગમાં ચિત્ર દોર્યા છે. તો બંને ભાઈ બંને બહેને દિવાલના કેટલા ભાગમાં ચિત્ર દોર્યા છે? તો બંનેનો સરવાળો કરશું એટલે જવાબ આવશે છેતાળીસના છેદમાં છપ્પન. અહીંયા તમને સરવાળો દેખાય છે સ્ક્રીન પર, એ રીતે રહેશે. તમે અહીંયા આઠ અને સાતના લસા લો એટલે સાત આઠ છપ્પન થશે અને એ જ રીતે સાત દુ ચૌદ અને આઠ ચોકું બત્રીસ, ચૌદ અને બત્રીસ છેતાલીસ.
એના પછી ત્રીજો છે, દેવાંશીએ કાપડના આઠના છેદમાં નવ મીટરમાંથી ચારના છેદમાં પાંચ મીટર જેટલું કાપડ ફ્રોક બનાવવા માટે વાપર્યું છે. તો દેવાંશી પાસે કેટલું કાપડ વધ્યું હશે? તો આમાંથી આઠના છેદમાં નવમાંથી ચારના છેદમાં પાંચ મીટર છે એ બાદ કરો. અહીંયા આપણે જો આટલું વાપર્યું છે તો બાદ કરવાથી આપણને જવાબ છે એ મળી જશે. તો જો અહીંયા બાદ કરેલું છે આઠ પંચું ચાલીસ, નવ ચોકું છત્રીસ, કારણ કે આપણે લસા લીધા છે પિસ્તાળીસ થાય છે એટલે તો ચાલીસમાંથી છત્રીસ બાદ કરશું એટલે ચાર અને છેદમાં પિસ્તાળીસ, એટલે કે ચારના છેદમાં પિસ્તાળીસ જેટલું કાપડ બાકી રહ્યું હશે. એના પછી પ્રશ્ન ત્રણ, આપેલ સંખ્યામાંથી કઈ સંખ્યા મોટી છે? તો અહીંયા તમને જે બોક્સમાં આપેલી છે એ સંખ્યાઓ મોટી છે, બરાબર છે. એના પછી બ, માગ્યા મુજબ જવાબ આપો. દશાંશ સંખ્યાનો ઉપયોગ કરી રૂપિયા સ્વરૂપે દર્શાવો. પચાસ રૂપિયા અને સિત્તોતેર પૈસા, તો પચાસ પોઈન્ટ સિત્તોતેર રૂપિયા અને આઠસો ને દસ પૈસા, સો પૈસા એટલે એક રૂપિયો, તો આઠસો એટલે આઠ રૂપિયા અને ઉપર દસ પૈસા એટલે કે આઠ પોઈન્ટ દસ રૂપિયા. બે, દશાંશનો ઉપયોગ કરીને કિલોમીટર સ્વરૂપે દર્શાવો છો. તો ઇઠ્યોતેર ઇઠ્યોતેર મીટર એટલે કે જીરો પોઈન્ટ જીરો ઇઠ્યોતેર મીટર, કારણ કે એક કિલોમીટર બરાબર હજાર મીટર થાય છે. આથી ઇઠ્યોતેર મીટર છે અને હજાર વડે ભાગીએ તો જીરો પોઈન્ટ જીરો ઇઠ્યોતેર જવાબ આવશે. સાત હજાર ત્રણસો તેતાળીસ મીટર, તો ભાગ્યા એક હજાર કરશું એટલે સાત પોઈન્ટ ત્રણસો ને તેતાળીસ કિલોમીટર થશે, એટલે કે સાત કિલોમીટર અને ત્રણસો તેતાળીસ મીટર થશે. તો આ રીતે તમે આ પ્રશ્નનો ઉત્તરો લખી શકો છો વિદ્યાર્થી મિત્રો. એના પછી પ્રશ્ન ચાર, એક, વિભા પાસે દસ મીટર કાપડ હતું, તેમાંથી બે મીટર વીસ સેમી કાપડ શર્ટ માટે અને બે મીટર પંચોતેર સેમી કાપડ જબ્બા બનાવવા માટે વાપરે છે. તો વિભા પાસે કેટલું કાપડ વધશે? તો અહીંયા તમને સ્ક્રીન પર દેખાય છે એ રીતે તમે બે મીટર અને વીસ સેમી છે એનો અને બે મીટર પંચોતેર સેમી બંનેનો સરવાળો કરશો અને દસ મીટરમાંથી બાદ કરશો એટલે તમને એનો જવાબ મળી જશે. અહીંયા સ્ક્રીન પર તમને દેખાય છે દાખલો ગણેલો, એ રીતે તમારો જવાબ રહેશે. એના પછી બે, રાધિકાની માતાએ તેને દસ પોઈન્ટ પચાસ રૂપિયા અને તેની માતાએ અઢાર પોઈન્ટ પચાસ રૂપિયા આપ્યા છે. તો રાધિકા રાધિકાના માતા પિતા દ્વારા રાધિકાને આપવામાં આવેલ કુલ રકમ શોધો. તો જો અહીંયા દસ રૂપિયા અને પચાસ પૈસા છે, એની જે માતાએ પિતાએ આપ્યા છે અને એની માતાએ જે આપ્યા છે અને પિતાએ અઢાર પોઈન્ટ પચાસ રૂપિયા, એટલે કેટલા થશે? તો જો અઢાર અને દસ અઠ્યાવીસ અને પચાસ પૈસા પચાસ પૈસા એટલે કે એક અઠ્યાવીસ અને એક ઓગણત્રીસ. તો અહીંયા તમને સ્ક્રીન પર દેખાય તે તમે દાખલો ગણશો એટલે તમને જવાબ મળી જશે જે ઓગણત્રીસ રૂપિયા થશે. એના પછી ત્રણ, નીલુ પાસે કુલ એંસી રૂપિયા અને પચાસ પૈસા હતા. તેણે પિસ્તાળીસ રૂપિયા અને પંદર પૈસા રૂપિયાના પુસ્તકો ખરીદ્યા છે અને પચીસ રૂપિયા અને પચાસ પૈસાનો આઈસ્ક્રીમ ખરીદ્યો. તો તેની પાસે હવે કેટલા રૂપિયા વધ્યા હશે? તો જો પિસ્તાળીસ રૂપિયા પિસ્તાળીસ રૂપિયા અને પંદર પૈસા પ્લસ પચીસ રૂપિયા અને પચાસ પૈસાનો તમે સરવાળો કરશો એટલે જવાબ આવશે સિત્તેર પોઈન્ટ પોસઠ રૂપિયા, જે તમે એંસી રૂપિયા એંસી પોઈન્ટ પચાસમાંથી બાદ કરશો એટલે તમને જવાબ જે મળશે એ થશે નવ પોઈન્ટ પંચ્યાસી રૂપિયા, જે તમને સ્ક્રીન પર દાખલો દેખાય છે એ રીતે તમારો જવાબ રહેશે.
એની પછી દાખલા નંબર ચાર, રાહુલે ચાર કિલોગ્રામ અને નેવું ગ્રામ સફરજન, બે કિલોગ્રામ અને સાઠ ગ્રામ દ્રાક્ષ, પાંચ કિલોગ્રામ અને ત્રણસો ગ્રામ કેરીઓ ખરીદી. તો રાહુલે ખરીદેલા ફળનું વજન શોધો. તો અહીંયા દરેકનો સરવાળો કરેલો છે. એ રીતે તમે સરવાળો કરશો એટલે અગિયાર પોઈન્ટ ચારસો ને પચાસ કિલોગ્રામ જે વજન છે ફળનું થશે. આ રીતે તમે દાખલો છે એ લખી શકો છો. એના પછી પ્રશ્ન પાંચ, માગ્યા મુજબ જવાબ આપો. જેમાં એક એક સર્વેમાં પચાસ દંપતીઓના બાળકોની સંખ્યા નીચે પ્રમાણે છે, જે અહીંયા આપેલી છે, તમે સ્ક્રીન પર જોઈ શકો છો. એ પ્રશ્નનો આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને આવૃત્તિ વિતરણ કોષ્ટક બનાવવાનો છે. તો અહીંયા તમને સ્ક્રીન પર દેખાય છે એ રીતે વિદ્યાર્થી મિત્રો તમે લખી શકો છો. જેની અંદર તમને અહીંયા આપેલો છે, જુઓ, જેમ કે ક્રમ, આવૃત્તિ ચિહ્ન, દંપતીની સંખ્યા અને એ જે જે આપેલા છે તમે અહીંયા પેપરમાં આપેલા છે એ તમે ક્રમ આની અંદર આવૃત્તિ ચિહ્ન દોરી અને દર્શાવી શકો છો. એના પછી છે કેટલા દંપતીના બાળકો બે કે તેથી ઓછા છે. તો અહીંયા પાંચ એવા દંપતી છે કે જેના બાળકો છે એ બે કે તેથી ઓછા ઓછા છે. અને સી ત્રણ કે તેથી વધુ બાળકો હોય તેવા દંપતી તો પિસ્તાળીસ છે, કુલ પચાસ છે. એના પછી બે, ધોરણ છમાં ત્રીસ વિદ્યાર્થીઓને પસંદગીના વિષયોની માહિતી નીચે મુજબ આપેલી છે, જેમાં ગણિત, વિજ્ઞાન, ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી વિષયો જેવા છે. હવે એમાં પૂછવામાં આવ્યા છે કે ઉપરનો આવૃત્તિ માહિતી છે, માહિતીની આવૃત્તિ કોષ્ટક બનાવવાનો છે. તો અમને તમને સ્ક્રીન પર દેખાય છે વિદ્યાર્થી મિત્રો, એ રીતે તમે આવૃત્તિ કોષ્ટક દોરી શકો છો, જેમાં વિષય, આવૃત્તિ ચિહ્ન અને વિદ્યાર્થીની સંખ્યા દર્શાવવાની છે. એમાં બી, વિદ્યાર્થીઓની સૌથી વધુ કયો વિષય પસંદ છે? તો તમે જોઈ શકો છો અગિયાર વિદ્યાર્થી એવા છે જેને ગુજરાતી વિષય પસંદ છે. અને ગણિત અને વિજ્ઞાન પસંદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે? જુઓ, ગણિતની અંદર સાત છે અને વિજ્ઞાનમાં ચાર છે, એમ ટોટલ કેટલા થયા? અગિયાર વિદ્યાર્થીઓ છે. એના પછી પ્રશ્ન જોઈએ આગળ આઠ, નીચેના ચિત્ર આલેખનું અવલોકન કરી પ્રશ્નોના જવાબ આપો. જેમાં એક, નીચે પાંચ ગામમાં રહેલા ટ્રેક્ટરની સંખ્યા દર્શાવેલો આલેખ છે, જે તમે અહીંયા ગામના નામ, ગામ એ બી સી ડી ઈ આપેલા છે. ટ્રેક્ટરની સંખ્યા ચિત્ર દ્વારા દર્શાવી છે અને એક ચિત્ર એટલે એક ટ્રેક્ટર છે. તો એમાં પ્રશ્નો આપ્યા છે કે કયા ગામમાં સૌથી ઓછી ટ્રેક સંખ્યા ટ્રેક્ટર છે? કયા ગામમાં સૌથી ઓછી સંખ્યામાં ટ્રેક્ટર છે? તો અમે તમે અહીંયા જોઈ શકો છો કે ડીની અંદર ત્રણ જ ટ્રેક્ટર છે, એટલે આવશે ગામ ડી. એના પછી પ્રશ્ન બી, કયા ગામમાં સૌથી વધારે સંખ્યામાં ટ્રેક્ટર છે? તો અહીંયા તમે જોઈ શકો છો સી ગામ છે, એની અંદર સૌથી વધારે ટ્રેક્ટરો છે, જેની અંદર આઠ ટ્રેક્ટર છે. એના પછી બી, બી ગામની સરખામણીમાં સી ગામમાં કેટલા ટ્રેક્ટર વધારે છે? તો ત્રણ ટ્રેક્ટર વધારે છે. ડી, પાંચ ગામમાં કુલ કેટલા ટ્રેક્ટર છે? તો તમે બધાનો સરવાળો કરશો એટલે અઠ્યાવીસ ચિત્રો થશે, એટલે એક ચિત્ર એટલે એક ટ્રેક્ટર, તો અઠ્યાવીસ છે એટલે અઠ્યાવીસ ટ્રેક્ટર જવાબ આવશે.
એના પછી બી, છત્તીસગઢ રાજ્યના કેટલાક જિલ્લાઓના વિસ્તાર ચોરસ કિલોમીટરમાં ચિત્ર આલેખ દ્વારા દર્શાવેલ છે અને એક ચિત્ર એટલે એક હજાર ચોરસ કિલોમીટર થશે. અહીંયા જિલ્લા નામ આપેલા છે, ચિત્રો આપેલા છે. પ્રશ્ન એક, કેરી કેરિયા કેરીઓ કેરિયા જિલ્લાનો વિસ્તાર કેટલો છે? સોરી, કોરિયા છે. કોરિયા જિલ્લાનો વિસ્તાર કેટલો છે? તો અહીંયા તમે જોઈ શકો છો કોરિયાની અંદર જો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, એક હોય તો હજાર, છ હોય તો છ હજાર ચોરસ કિલોમીટર. એના પછી બી, કયા બે જિલ્લાના વિસ્તાર સમાન છે? તો તમે અહીંયા જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, એ રીતે રાયગઢ અને જસપુર જે છે એ બંનેનો જે વિસ્તાર છે એ સમાન છે. એના પછી સી, પાંચ હજાર ચોરસ કિલોમીટરથી વધુ વિસ્તારવાળા જિલ્લાઓની સંખ્યા કેટલી છે? તો ચાર જિલ્લા છે જે પાંચ હજાર ચોરસ કિલોમીટર કરતાં વધુ વિસ્તારવાળા છે. ડી, કબીરધામ જિલ્લાનો વિસ્તાર કેટલો છે? તો કબીરધામ જિલ્લો છે એનો અહીંયા ચાર ચિત્રો આપેલા છે, એટલે કે ચાર હજાર ચોરસ કિલોમીટર જેટલો વિસ્તાર છે. એના પછી પ્રશ્ન સાત અ, નીચેના જોડકા જોડો. લંબચોરસની પરિમિતિ, તો એમાં જવાબ આવશે બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. એના પછી બે, સમબાજુ ત્રિકોણની પરિમિતિ. સમબાજુ ત્રિકોણ છે તો જવાબ આવશે ત્રણ ગુણ્યા લંબાઈ. ત્રણ, ચોરસની પરિમિતિ તો ચાર ગુણ્યા લંબાઈ, કારણ કે ચારેય બાજુ સમાન છે. ચાર, લંબચોરસનું ક્ષેત્રફળ તો લંબાઈ ગુણ્યા પહોળાઈ. ચોરસનું ક્ષેત્રફળ તો વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે લંબાઈ ગુણ્યા લંબાઈ. એના પછી બ, માગ્યા મુજબ જવાબ આપો, જેમાં એક, આપેલા આકારની પરિમિતિ શોધો. તો અહીંયા તમે દરેક જે અહીંયા અંક આપેલા છે બધાનો સરવાળો કરશો એટલે જવાબ આવશે તેત્રીસ સેમી જેટલો. અને બે, જેની લંબાઈ અને પહોળાઈ અનુક્રમે એકસો પચાસ સેમી અને એક મીટર છે તેવા લંબચોરસની પરિમિતિ શોધો. લંબચોરસની પરિમિતિનું સૂત્ર થશે બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. લંબાઈ છે એક પોઈન્ટ પાંચ મીટર, કારણ કે એકસો પચાસ સેમી એટલે એક પોઈન્ટ પાંચ મીટર થશે અને એક મીટર તો એક પોઈન્ટ પાંચ પ્લસ એક એટલે બે પોઈન્ટ પાંચ મીટર અને એને બે વડે ગુણશો એટલે બે પોઈન્ટ પાંચ ગુણ્યા બે એટલે પાંચ મીટર થશે, જે એની પરિમિતિ થશે. ત્રણ, લંબચોરસ ટાઇલ્સનું ક્ષેત્રફળ બોરસ બોતેર ચોરસ સેમી છે અને તેની લંબાઈ નવ સેમી છે, તો તે ટાઇલ્સની પહોળાઈ શોધો. હવે જુઓ, બોતેર સેમી ચોરસ સેમી છે એના બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ કરશો, કારણ કે અહીંયા આપણને જે ટાઇલ્સનું ક્ષેત્રફળ આપેલું છે, આથી ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ થશે. બોતેર બરાબર નવ જે આપણને અહીંયા લંબાઈ આપી છે ગુણ્યા પહોળાઈ, નવ છે એ બરાબરની આ સાઈડ લાવો એટલે ભાગાકારમાં થશે, બોતેર ભાગ્યા નવ થશે જે અહીંયા આપેલા છે એ પ્રમાણે, અને નવ અઠ્ઠા બોતેર એટલે પહોળાઈ છે એ આઠ મીટર જેટલી થશે.
એના પછી પ્રશ્ન ક જોઈએ. નીચેના દાખલા ગણો. એક, વિજયભાઈ ત્રણ મીટર પહોળાઈ અને ચાર મીટર લંબાઈવાળા ઓરડાના ભોંયતળિયા પર ચોરસ ટાઇલ્સ લગાડવા માંગે છે. જો દરેક ચોરસ ટાઇલ્સની બાજુનું માપ ઝીરો પોઈન્ટ પાંચ મીટર હોય તો ઓરડાના ભોંયતળિયા માટે કેટલી ટાઇલ્સ જોઈશે? તો અહીંયા તમે સ્ક્રીન પર દાખલો જુઓ છે પ્રમાણે લંબચોરસનો જે ઓરડો છે એનું આપણે ક્ષેત્રફળ કાઢીએ, જે ભોંયતળિયો છે એને લંબાઈ ગુણ્યા પહોળાઈ કરશું એટલે આપણને જવાબ મળશે. જુઓ, સોરી, એ દાખલો બીજા પ્રશ્નનો ઉત્તર છે. આપણે અહીંયા પહેલો પ્રશ્ન છે જોઈએ તો ભોંયતળિયાનું જે ક્ષેત્રફળ છે એ ત્રણ ગુણ્યા ચાર મીટર એટલે કે ચાર તરી બાર મીટર સ્ક્વેર થશે, જે ભોંયતળિયાનું ક્ષેત્રફળ છે. અને લાદીનું ક્ષેત્રફળ જોઈએ તો ઝીરો પોઈન્ટ પાંચ ગુણ્યા ઝીરો પોઈન્ટ પાંચ, કારણ કે ચોરસ છે, ચોરસ હોય તો લંબાઈ ગુણ્યા લંબાઈ, તો થશે ઝીરો પોઈન્ટ પચીસ મીટર સ્ક્વેર. હવે બાર મીટર સ્ક્વેર ભાગ્યા ઝીરો પોઈન્ટ પચીસ મીટર સ્ક્વેર કરશું તો આપણને જવાબ આવશે, જો અહીંયા પોઈન્ટ કાઢશું એટલે ઉપર બે શૂન્ય મુકાશે, આથી બારસો ભાગ્યા પચીસ થશે, તો જવાબ આવશે અડતાળીસ લાદી. એના પછી પ્રશ્ન જે બે છે, પાંચસો મીટર લંબાઈ અને બસો મીટર પહોળાઈ ધરાવતી લંબચોરસ જમીન પર પ્રતિ ચોરસ મીટરે રૂપિયા દસ પ્રમાણે લાદી બેસાડવાનો ખર્ચ કેટલો થાય છે? તો લંબાઈ ગુણ્યા પહોળાઈ અને ગુણ્યા ખર્ચ એટલે કે દસ કરશું, આથી પાંચસો મીટર ગુણ્યા બસો મીટર બરાબર બસો મીટર ગુણ્યા દસ રૂપિયા છે. આથી જવાબ આવશે દસ હજાર, સોરી દસ લાખ ખર્ચ થશે, બરાબર છે. અહીંયા તમને સ્ક્રીન પર દેખાય છે પાંચ દુ દસ અને દસ એકા દસ પ્લસ બે બે ચાર અને પાંચ શૂન્ય પાછળ કરો એટલે કે એક લાખ રૂપિયા જેટલો ખર્ચો થશે. એના પછી પ્રશ્ન આઠ, જોડકા જોડો. એક ઈ અને આ બાજુ થશે ઈ માટે કેટલી દિવાસળી જોશે અને એનું સૂત્ર બનાવવાનું છે પાંચ દિવાસળી, તો પાંચ ગુણ્યા એન થશે. બે જ્યાં વી બનાવવાનો છે એના માટે દિવાસળી કેટલી જોઈશે તો બે જોઈએ છે અહીંયા, તો બે ગુણ્યા એનું સૂત્ર થશે બે ગુણ્યા એન. ઝેડ માટે ત્રણ, ત્રણ ગુણ્યા એન. પછી એ માટે જોઈશે પાંચ, તો સોરી છ, તો છ ગુણ્યા એન. અને ઓ માટે જોઈશે ચાર, આથી ચાર ગુણ્યા એન. એના પછી પ્રશ્ન નવ જોઈએ તો અ માગ્યા મુજબ જવાબની માગ્યા મુજબ ગણતરી કરવાની છે. જેમાં એક, શાળાના એક વર્ગમાં ચુમ્માળીસ છોકરાઓ અને બાર છોકરીઓ છે, તો છોકરાઓ અને છોકરીઓનો ગુણોત્તર શોધો. તો છોકરાઓ ચુમ્માળીસ અને છોકરીઓ છે બાર, આથી ચુમ્માળીસ ભાગ્યા બાર કરો, અગિયાર ચોકું ચુમ્માળીસ અને ત્રણ ચોકું બાર, આથી ચાર ચાર કટ થશે, અગિયારના છેદમાં ત્રણ એટલે ગુણોત્તર થશે અગિયાર જેમ ત્રણ. બી, છોકરીઓ અને છોકરાઓનો ગુણોત્તર, છોકરીઓ બાર, છોકરાઓ છે ચુમ્માળીસ, એ જ રીતે ત્રણ ચોકું બાર અને અગિયાર ચોક ચુમ્માળીસ, ચાર ચાર કટ થશે, ત્રણ જેમ અગિયાર થશે ગુણોત્તર. એના પછી સી, છોકરીઓ અને કુલ છોકરાઓની સંખ્યાનો ગુણોત્તર. હવે છોકરીઓ છે બાર અને કુલ છોકરાઓ તો ચુમ્માળીસ પ્લસ બાર કરો એટલે છપ્પન થશે, આથી બાર ભાગ્યા છપ્પન કરીએ, ત્રણ ચોકું બાર અને ચૌદ ચોકું છપ્પન, ચાર ચાર કટ થશે, આથી ત્રણ જેમ ચૌદ ગુણોત્તર થશે.
એ જ રીતે ડી, કુલ સંખ્યા અને છોકરાઓની સંખ્યાનો ગુણોત્તર. કુલ સંખ્યા છપ્પન, છોકરાઓ છે ચુમ્માળીસ. છપ્પન ભાગ્યા ચુમ્માળીસ કરશું એટલે આપણને ગુણોત્તર મળશે ચૌદ જેમ અગિયાર, જે તમે અહીંયા સ્ક્રીન પર દેખાય છે એ રીતે લખી શકો છો. એના પછી બ, માગ્યા મુજબ જવાબ લખો. એક, અઠ્યાવીસ સેમી લંબાઈના એક રેખાખંડના બે પોઈન્ટ પાંચ ગુણોત્તરના બે સરખા ભાગ કરવામાં આવે છે, તો દરેકને ભાગની લંબાઈ શોધો. તો ગુણોત્તર છે એનો સરવાળો કરીએ, બે વત્તા પાંચ એટલે સાત થશે. હવે બેના છેદમાં સાત ગુણ્યા કુલ કેટલું છે? તો કે અઠ્યાવીસ સેમી છે, તો ગુણ્યા અઠ્યાવીસ કરશો, સાત ચોકું અઠ્યાવીસ અને ચાર દુના આઠ, તો આઠ સેમી થશે. અને બીજો ભાગ છે પાંચ છેદમાં સાત ગુણ્યા અઠ્યાવીસ, સાત ચોકું અઠ્યાવીસ, પાંચ ચોકું વીસ, એટલે એક વીસ અને એક થશે આઠ, જે બે જેમ પાંચના ગુણોત્તરમાં થશે. એના પછી બે, આપેલ સંખ્યાના ગુણોત્તર પ્રમાણે છે કે નથી તે ચકાસો. તો પ્રથમ જે છે એ આપણે અહીંયા ચકાસ્યું છે, અતિ સંક્ષિપ્ત કરીએ તો બંનેના સમાન થતા નથી, આથી પ્રમાણમાં નથી. જ્યારે બીજો છે એ તમે આ સ્ક્રીન પર જોઈ શકો છો, બંનેને અતિ સંક્ષિપ્ત કરતા બે તૃતીયાંશ બે તૃતીયાંશ જવાબ મળે છે, આથી એ પ્રમાણમાં છે. પ્રશ્ન ત્રણ, એક ટ્રેન પાંચસો છેતાળીસ કિલોમીટર અંતર કાપવા માટે ચોર્યાસી લીટર ડીઝલની જરૂર પડે છે, તો છસો ચોવીસ કિલોમીટર અંતર કાપવા માટે કેટલા લીટર ડીઝલની જરૂર પડશે અથવા તો પડે છે? પાંચસો છેતાળીસ કિલોમીટર માટે ચોર્યાસી લીટર જોઈએ છે, જ્યારે છસો ચોવીસ કિલોમીટર માટે કેટલા લીટર પેટ્રોલ છે જોઈશે, સોરી ડીઝલ જોઈશે? તો છસો ચોવીસ ગુણ્યા ચોર્યાસી ભાગ્યા પાંચસો છેતાળીસ કરશું એટલે આપણને જવાબ મળશે નવ છન્નું લીટર, બરાબર છે. તો જવાબ આવશે છન્નું લીટર ડીઝલની જરૂર પડે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારા આ પેપરનું સોલ્યુશન રહેશે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you વિદ્યાર્થી મિત્રો.